ખજૂદ્રા ગામે સાયક્લોન સેન્ટર ખંડેર બન્યું છે. આશરે 4 કરોડના ખર્ચે બનેલ સાયક્લોન સેન્ટર દયનીય હાલતમાં છે. સરકારના કરોડો રૂપિયાનો ધુમાડો થયો છે. વિકાસ કાર્યનું રૂપાંતરણ બાવળિયા અને ગંદકીમાં થઈ ગયું છે. આ સાયક્લોન સેન્ટરમાં મોટા પ્રમાણમાં બાવળિયા ઉગી નીકળ્યા છે. દીપડા પકડવાના પાંજરા માટે આ સેન્ટરનો ઉપયોગ થાય છે, ત્યારે લાખોના ખર્ચે લગાવેલી સોલાર પેનલ પણ તૂટી ગઈ છે. લાખો રૂપિયાનો કિંમતી સામાનની પણ સાયક્લોન સેન્ટરમાંથી ચોરી થઈ છે. તો સાયક્લોન સેન્ટરની જાળવણી માટે કોઈ અધિકારી નથી દેખાતા. યોગ્ય તપાસ કરવા ખજૂદ્રા ગામના લોકો આગળ આવ્યા છે. સરકારી બેદરકારી સામે જનતા ઉગ્ર બની છે.
હાલ અત્યારે ગીર સોમનાથ જિલ્લાના ઉના તાલુકાના ખજૂદ્રા ગામની અંદર ઉના તાલુકામાં સૌ પ્રથમ સાયક્લોન સેન્ટર ખજૂદ્રા ગામની અંદર બનેલું હતું. ત્યારથી લઈને આજ દિન સુધી ખજૂદ્રા ગામના કોઈ પણ વ્યક્તિને સાયક્લોન સેન્ટર ઉપયોગમાં આવેલું નથી. જ્યારે તોકતે વાવાઝોડું કુદરતી આફત આવેલી ત્યારે ભયંકર પરિસ્થિતિ ઉપજેલી, ત્યારે પણ ખજૂદ્રા ગામના કોઈપણ વ્યક્તિને જે સાયક્લોન સેન્ટર સરકાર દ્વારા બનાવવામાં આવેલું છે તે ઉપયોગમાં આવેલું નથી. અને હાલની પરિસ્થિતિ પ્રમાણે જોઈએ તો અત્યારે સાયક્લોન સેન્ટરની અંદર ચારે બાજુ ગાંડા બાવળ ઉગી ગયેલા છે, એક જંગલ જેવી પરિસ્થિતિ બની ગઈ છે. અને જંગલી પ્રાણીઓ, સાવજ છે, દીપડાઓ છે, તે સાયક્લોન સેન્ટરના હોલની અંદર પણ રહેવા મજબૂર બની ગયા છે. પક્ષીઓ, પ્રાણીઓ અને લોકોની જગ્યાએ પક્ષીઓ, પ્રાણીઓએ રેસિડેન્સી બનાવી નાખ્યું છે. આજની તારીખમાં આજે સવારની વાત કરું તો ફોરેસ્ટ વિભાગના અધિકારીઓ દ્વારા પાંજરું પણ મેકવામાં આવેલું છે દીપડાને પકડવા માટેલું. અને જે હોલની અંદર જે લાખો રૂપિયાનો જે સામાન હતો એ સામાન પણ હાલની અંદર લગભગ 50% 60% જેવો નથી. તે હોલના જે સાયક્લોન સેન્ટરના જે મેઇન દરવાજા છે, અંદરના દરવાજા છે, તેના તાળા છે એ પણ તૂટી ગયેલા છે. અંદરનો સામાન છે એ પણ ચોરી થઈ ગયેલી છે. કોણ ચોરી કરીને લઈ ગયું છે કોઈને પણ ખબર નથી. અને જે સાયક્લોન સેન્ટર છે કોની જવાબદારી છે એ પણ કોઈને ખબર નથી. ગ્રામ પંચાયતને પૂછે તો ગ્રામ પંચાયત એવો જવાબ આપે છે કે ભાઈ, આ જે વર્ષો પહેલાંની જે સિસ્ટમ હતી તે અમે જે રજૂઆત કરેલી સરકારને, પણ હજી પણ હાલમાં અમારા હાથમાં નથી અને જે જે જવાબદાર વ્યક્તિ છે તે તેમની પાસે છે, ગ્રામ પંચાયતની પાસે નથી. તો ગામના લોકો પૂછે તો કોને પૂછવા જાય? પ્રશ્ન અત્યારે એ છે કે જવાબદારી કોની છે, જે હોલની ચાવી હતી કોની પાસે છે અને ચોરી થઈ તો કયા કારણોસર ચોરી થઈ છે અને આવી ગંભીર પરિસ્થિતિ અને આવી હાલત થયેલી છે તો કયા કારણોસર થયેલી છે, જવાબદાર વ્યક્તિ કોણ છે, જવાબદાર તંત્ર કોણ છે?